પેલા કરતા જ ના આપણે અહીંયા મોટી ઉંમરમાં આમાં કંઈ લવું નથી પણ આપણે બધું જૂનું ભૂલતા ગયા અને એના પરિણામો ખરાબ આપણે અવગવદાર થઈ ગયા અને આપ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છો આપ સર્વ સ્વાગત કરતા હું ખૂબ આનંદ અનુભવું છું ચાર પાંચ વાત આપણે બધા સંવાદમાં જ કરવી છે તમે મારી વાત સાચી હોય તો ઉંકારો દેજો ખોટી હોય તો તમારે કેમ કહેવાનું કે બરોબર નથી વડીલો છૂટ છે પણ આ એક એવું અભિયાન છે કે જે આપણે વર્ષો પહેલા કરતા હતા આપણે મોટી ઉંમરના વડીલો હશે આમાં કંઈ નવું નથી પણ આપણે બધું જૂનું ભૂલતા ગયા અને એના પરિણામો ખરાબ આપણે ભોગવતા થઈ ગયા પછી ખેતી હોય

છોકરો હોય મારો દીકરો મારો ભત્રીજો છે મારા ગામ દીકરો છે એટલે નબળી વાત હોય તો ટપારતા મારું ગામ છે મારું એટલે બોન્ડિંગ હતું એક બીજા સાથે જોડાણ હતું અત્યારે છે એ આપણે પાછું લાવવું છે અહીંથી ચાલુ કરવું

મારે ફરીવાર એક પ્રશ્ન કરવો છે ત્યાં જાવ ને કરું જો અહીંયા આટલી બધી માતાઓ બહેનો છે મોટી બેન એટલે વાત કરું છું કે આમાંથી હાલરડા તો મોટા ભાગનાને ને આવડતા છે દરેક ઘરમાં ભવાય છે તો હારું નહીં અમુક જગ્યાએ ના પાડે છે પણ આપણે જે બાળકને ગાતા ને મોબાઈલ બંધ રાખવાના અઠવાડિયામાં એક બે દિવસ મોબાઈલ નહી વાપરવાનો આવા ઉપવાસ ચાલુ કરવા પડશે એ સામાજિક રોગ થઈ જાશે કારણ કે ઘરમાં ચાર જણા હોય પાંચ જણા પંદર જ નથી આ મોબાઈલ ના ઉપવાસ કરવા પડશે કારણ કે ચાર પાંચ જણ ઘરમાં હોય ચાર પાંચ જણ જોતા હોય કોઈ વાત કરવાની બંધ થઈ ગઈ મારી વાત સાચી છે મોટી વાત એ